ગાઈઝ, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે કામકાજ કરીએ તમને બતાવશું.
તો હેલો ગાઈઝ, આપણે હવે ગારને ફળી વેચવા હેડી ગયા હતા. તો એક સાઈડ ગરબા જે આપણે ડીઝલ લાવવાનું છે. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. તો અલ્પેશભાઈ આવે હતા. આજ શું ભાવી જાય એ કોઈ ખબર નહીં, પણ આપણે વેચવા તો જવાનું ને એમાં આજે પાછું ડીઝલ લાવવાનું છે. તો કેરબો સાથે આપણે લઈ જઈએ છીએ.
તો આપણે આવી જશે એડા ખોપા. જો આપણા એરંડા મસ્ત એડા થઈ ગયા હવે. અને હવે પહોંચીને પેલું ખોપાના, ખોપીને ખાતર પહેરીને પછી પાળી બધું પાઈ નાખવાના છે.
એટલે ઘડા તમે જોડાયેલા, આપણે ખોપ એટલે ઘડા હવે અમુક અમુક કટ લઈ લઈશ. રેડી? તો હાલ આપણે કટ પાડશું.
તો આપણે જવાનું છે કોટે. તો બાઇક ચાલુ કરી નાખા પેલું. થઈ ગયું, થઈ. હવે ગામમાં જઈએ હેડ.
તો આપણે કોટે પહોંચી ગયા છીએ ને લાઈન ભાળીને તો આપણને જીવ પણ ગભરાઈ ગયો, પણ કમસે કમ 2થી 2-2.5 કલાક થઈ જાય, ટાવર ઓછું આવે છે એટલા માટે.
ચલો ગાઈઝ, આપણે ઘરે આવી ગયા. હા, જો આપણે હેસકામાં આજ તો હેસવા મળ્યા, નોના થઈ ગયા આજ તો. તો કંટોળી આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. માતાજી મંદિરે આપણે બધું હમું કરતા હતા. મંદિર કમ્પ્લીટ ધોઈને અંદર ફોટા પાછા મૂકી દીધા. અમારા જયેશભાઈ હમું કર્યા હતા ને આપણે લેવા આવ્યા હતા વાસી. તો જયેશભાઈ, શું કહો? વાયર પોચી કટિંગ કર્યા હતા. તો મંદિર કમ્પ્લીટ ધોઈ નાખ્યું. રેડી બે બે. ને હવે સાફ કરવાનું છે, તમે કહો. તો આપણે લાઇટ ચેક કરતા હતા, શેઠ પોરની પડી હતી એમને એમ. તો લાઇટ તો કમ્પ્લીટ બધી ચાલુ જ છે. તો આપણે બધી ચાલુ કરીને પછી આપણે મસ્ત વીડિયો બનાવો. આ એ જતીમાનું મંદિર, પછી ગોગા મહારાજ, આ સાઈડ શિકોતર માનું મંદિર છે, ત્રણ મંદિર. એ આ એ શિકોતર માનું મંદિર છે. તો ટાવ શું કહો આપણે માતા? નો આવતા હે, કોનુડો નહીં, ઓને કોનુડો આવી ગયો હે. કોનુડો જો તો શું છે? નો આવતા હશે. શું છે? નવરાત્રી કહેવાય. એટલે ફોન પકડે આમ. હા, એમ પકડી દે હેડે. પછી હલાવતો હલાવતો કોઈ નહીં.
આપણે આ એ પણ ચાલુ કરા. એ બધી બધી મને મસ્ત લાગશે લાઈટો. બસ હવે અમુક જ જો બધી મને ચાલુ કરી છે. અંદર પણ લાઈટો ચાલુ છે. હજી જે કોલમો ઘૂમે ને એ ગોળા ગોઠવવાના છે. ને આ લાઈટો બગડી છે, બગડી ગઈ છે. એનો આ પલળી ગઈ ને વરસાળા એટલે. ને આ લાઈટ જબલા ભરેલી હતી એટલે આપણે બા બેઠા છે એ સાઈડ. શું કહો ટાવ પક્કા? આપણે લાઈક શેરનું કહીજો, શેર કરજો. ને આપણે આ સાઈડ મસ્ત સાફ કરી નાખ્યું. એ જેટલો આળો હતો આ સાઈડના ભાગમાં સાફ કરી નાખ્યું મસ્ત. તો આપણે હાલ હવે કટ પાડશું. હવે હવે બીજી લાઇટો લેવા જવાનું છે, તો એ લાઇટ હું બતાવીશ. રેડી, હોલસેલમાં જવાનું છે. તો ઇન ને જવાનું છે લાઇટ લેવા. તો હું ઊંઘી આવી જાઉં ને હવે હાથ પગ ધોઈ પછી જઈએ. રેડી? હા,
પકડ.
ગોતો અમે પકડી ગયા.
ગોઠવાની રાશિ છે ને આપણે
હે.
ગોઠવાની તો રહેશે ને.
હોય લે કાલ તો.
ગોળા તો મું તરત ચાલુ કરો, તરત થઈ જાય એટલા.
હા.
ગોળા તરત ચાલુ કરો, થઈ જાય.
અંદર ને બહાર તો રસ્તા થઈ જાય તો કાકા.
પેલા ગોળા વ્યવસ્થિત કરવો પડશે થોડોક આપણે. માસ આવશે ને તરત મજૂર આપશે.
પછી પછી મળના બે આવે.
થોડું છે ને તો બે બીજી નાખી દે.
હવે
પછી નહીં રાખી.
આ તો 1000 ઉપર
હા,
હવે લાય. આ દાન કાલ તો બા મારે જ લાવવા પૂરા કંટાળ
કાલે તો બહુ ટ્રાફિક હોય.
તેમાં તો રાત કપડ બે જોડા જોતા એટલા મળે. કાકાનો પૈસાનો પૈ છે. કાકા જોતા એટલે હાલે આપણને. આ એવું હોય, આ લાંબા મેળવાના મારા કાકા ને.
તો આપણે ગામમાં પહોંચી ગયા છીએ. તો હવે તૈયારી છે ઘરે પહોંચવાની. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા છે. હું લાઇટ બતાવીશ તમને. તો લાઇટો કેવી થાય છે એ પણ હું તમને બતાવીશ. આ છે આપણે ભણતા એ નિહાલ, આપણે 8 સુધીમાં ભણ્યા, હજી પણ યાદ આવે છે નિહાલની બહુ. તો આપણે આપણા દેશી રસ્તામાં પહોંચી ગયા છીએ. તો આપણે દેશી વાટ, આવી વાટ તો આમ તો બધાને હોય, પણ આપણે છે એમ. તો આપણે લાઇટો હું બધી તમને કાઢીને બતાવું. તો એવા ગોળા ત્રણ લાવ્યા છે અને વાયર પણ થોડોક લાવ્યો. લાઇટો બે ત્રણ વીની લાઇટો છે. તો તમે લાઇટો જોતા રહો, હું લાઇટો કાઢતો રહું. રેડી હોલ્ડર બોલ્ડર બધું ટેપ પટ્ટી બધું એનું લાવી દીધું છે. તો બધી લાઇટો અલગ અલગ છે, ગોળા પણ અલગ અલગ કલરના થાય. તો એ ટાઈપના ગોળા છે. આમ પેકિંગ તો એક જ જેવું છે, પણ અલગ અલગ કલરના થાય. તો આ સામાન આવ્યો આપણે 800 રૂપિયામાં કમ્પ્લીટ. તો જુઓ, આપણે બે ગોળા ચાલુ કરી દીધા છે. તો આ ટાઈપના ઘૂમે છે. તો એક ગોળો બીજા મંદિરમાં ગોઠવવાનો હોય ને બે ગોળા આ મંદિરમાં ગોઠવ્યા છે. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેવું મસ્ત લાગે છે.
તો ગાઈઝ, આપણે માતાજીના ગોળા બોળા બધું લાવી દીધું છે. હવે હોદનું ગોઠવવાનું છે. તો હા ભાઈ, તમે બોલો કહો. પોચાને શરમ આવે છે, પોચે બોલતા નહીં.
કશું બોલે
આપણે હવે હે
વીડિયો બનાવતા બોલે. હવે બોલે.
ખાસ ન થઈ ગયેલ. હેલો ગાઈઝ, આપણે લાઇટ ગોઠવીને, એમ કે લાઇટો લાવીને ને એક બે ગોળા ચડાયા છે, ચાલુ કર્યા ને હવે પાછા ગાલ વેણવા આવ્યા હતા. મમ્મી વેણતી ને આપણે ઘડીક વેણાયું, હવે જવાનું છે ઘરે. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. તો હાલ આપણે હેલો ગાઈઝ, અત્યારે હવે લાઇટો ગોઠવાની નહીં, લાઇટો હવે કાલે ગોઠવાની છે. તો અત્યારે વિડીયોને એન્ડ આપી દઈશું. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિલતે હૈ નેક્સ્ટ બ્લોગ में. હેડી.